ગત મહિને વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના નેશનલ હાઈવે નંબર 48 રાજ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાંથી ચોર ટોળકી દ્વારા 27 કિલો ચાંદી તેમજ રોકડા મળી કુલ 20 લાખના મુદ્દામાલની ચોરી થતાં પોલીસ ફરિયાદ થઈ હતી. જેને આધારે લોકલ પોલીસ, SOG, એલસીબીની સંયુક્ત કામગીરીથી ચોર ટોળકીને પકડી મુદ્દામાલ રિકવર કરવામાં સફળતા મળી છે. ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરી પ્રથમ જગ્યાની રેકી કરી ચોરીને અંજામ આપતી ટોળકીએ અમદાવાદમાં પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. મહત્વનું છે કે આ ચોર ટોળકી દાહોદના ગરબાડાના વતની છે. પોલીસે technical source, dog squad, mobile surveillance, fingerprint, CCTV સહિતની મદદથી આરોપી રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોર અને હીરાભાઈ બિલવાડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રોજ વડોદરા ગ્રામ્યના કરજણ પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો, જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબી અને કરજણ પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ઉકેલીને ટોટલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેની અંદર રાહુલ લાલચંદ મેડા, રહેવાસી નાંદરલેવ, દાહોદ જિલ્લા, વિકેશ વનજી મેડા, અરવિંદ ખુમાનસિંહ ભાભોર, હિરજી રમાભાઈ બિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ, આ 5 લોકોની ધરપકડ કરી છે. જેની અંદર જો પાંચો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે. ટોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા ટોટલ 3 મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે. આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા આ પ્યોર ચાંદીનો 10.8 કિલોગ્રામનું આ ચાંદી રિકવર કરવામાં આવી છે. અને એ સિવાય 5 જેટલા ચાંદીના સિંહાસનો હતા, તે 5 જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત 8 કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવી છે. એક ચાંદીનો હાથી છે, તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી 1.3 લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય 8મા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી, તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ 90% જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. એક જો ભગવાનની સ્ટોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે, તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે.
અંદાજિત ચોરી જો છે તે 20એક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે 17થી 18 લાખ, 18 લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે, 90% અંદાજિત જો છે પોલીસ. આ મોટા ભાગે જો આરોપીઓ છે તે બધા નાંદેલ ખલાવ ગામ, દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. બધા લોકો મોટા ભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા, નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે. આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે 20 દિવસ અગાઉ કરજણની અંદર હાજર થાય છે, એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને 20 દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન આ ગુના આચરવા માટે બોલાવે છે અને રાતોરાત આ ચોરી કરીને એ લોકો ત્યાંથી નાસી જાય છે. આની અંદર જો છે મોટા ભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને ટાવર ડમ્પ ડેટા, સીસીટીવી ડેટા અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે 450થી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, but we were unable to get any major leads because CCTV કેમેરાનું નેટવર્ક એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं. एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई. ये ऑपरेशन जो है, ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एलसीबी, एसओजी, लोकल पुलिस के सब मिला के तकरीबन 120 जितने पुलिस अधिकारी कर्मचारी આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમે ખુશી છે કે અમે એટલું વધારે મુદ્દામાલ.